દર વર્ષે આવું કરતા રહેજો.
આપણે સૌ તાલીઓથી એમને વધાવી લઈશું. હવે આપણા એફકે પટેલ હાઈસ્કૂલ અને માળા આપીને સન્માનિત કરીશું. ડાયા દાદા બીએપીએસના એક ચુસ્ત સત્સંગી છે. તમને ખબર નહીં હોય બાળકો કે આ સોમા દાદાની વાત કરું. સોમા દાદા કોરોના કાળની અંદર આ વચનામૃતની આટલી જાડી ચોપડી એક વર્ષમાં 140 વાર વાંચી નાખેલી સોમા દાદાએ. 140 કીર્તનો સોમા દાદાને મળે છે. જો હમણાં સોમા દાદા
પછી વાંચું તો મહિને એક વખત પૂરું કરો.
આપણે તાલી પાડીને સૌને સન્માનિત કરીશું. બોર્ડ આવે ને એવું કરજો.
5 લાખ આલ્યા, બીજી સાલ 10 આલ્યા, આ વખતે 35 લાખ રૂપિયા આલું છું. એમ કરીને 50 લાખ પૂરા કર્યા છે મેં. એમ મારા જીવનમાં મારે ઘણું દુઃખ હતું, પણ મારી પાસે પૈસા થયા તો સારા કોમમાં આલું છું એમ. કેળવણી મંડળને સાથે તેમાં આલું છું એમ કે આપણા ગામની સંસ્થા સારી જ ચાલે અને આગળ સારું ચાલે એટલા માટે એનું એનું વ્યાજ વાપરે એવું મેં કહીને આવેલા છે એમ. તો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.